અમદાવાદ પૂર્વ લોકસભાના બીજેપી ઉમેદવાર હસમુખ પટેલ દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું. ભારતભરમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે. અલગ અલગ પાર્ટીઓ દ્વારા પોતાના ઉમેદવારો જીતાડવા એડી ચોટીનો ઢોર લગાવી લગા રહ્યા છે. આજથી લોકસભા ઉમેદવાર પોતાના ઉમેદવારી ફોર્મ ભરવાનું ચાલુ કર્યું છે અને અમદાવાદ પૂર્વ લોકસભા સીટના ઉમેદવાર હસમુખ પટેલ દ્વારા પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ઉમેદવારી ફોર્મ ભરતા સમયે તેમની સાથે પ્રદેશના ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા, શહેર અધ્યક્ષ અમિત શાહ સહિત કાર્યકર્તાઓ તેમની સાથે જોડાયા હતા. હસમુખ પટેલ દ્વારા નરેન્દ્ર મોદીના વિકાસ કાર્યોની વાતો કરી હતી અને આ ચૂંટણીમાં પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર તરીકે અમારા પ્રદેશ ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ જયસિંહભાઈ ચૌહાણ,
નીચે કરો ની યાર. નીચે કરાવડાવો ને થોડા.
રાજ્ય સરકારના મંત્રી શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્મા, અમારા શહેરના અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહ ની ઉપસ્થિતિમાં મારું ઉમેદવારી પત્ર રિટર્નિંગ ઓફિસર સમક્ષ રજૂ કરેલ છે. અમારી સાથે અમારા શહેરના પ્રભારી સંજયભાઈ પટેલ, સંગઠનના સૌ પદાધિકારીઓ, ચૂંટણી વ્યવસ્થાની સમગ્ર ટીમ, મારા સૌ સાથી ધારાસભ્યશ્રીઓ અને કાર્યકર્તાઓની સાથે રહીને આજે જીતના બુલંદ વિશ્વાસ સાથે ઉમેદવારી પત્ર ભર્યું છે. વર્તમાન સંજોગોમાં જે રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ કરી રહી છે, છેવાડાના માનવીના જીવનમાં સરળતા અને સુગમતા લાવીને પચીસ કરોડથી વધુ લોકોને ગરીબી રેખાથી ઉપર લાવવામાં સફળ રહ્યા છે, એવા રાષ્ટ્રની સુરક્ષા, સ્વાભિમાન અને ગૌરવ વધારનારા નેતાઓના માર્ગદર્શન હેઠળ કામ કરતી ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પૂર્વના લોકસભાના ઉમેદવારને સાત લાખ કરતાં પણ વધુ માર્જિનથી જીતવાનો સંકલ્પ પાર્ટીના સૌ આગેવાન, કાર્યકર્તાઓ અને વિસ્તારની જનતાએ કર્યો છે.
અરે આ એએનઆઈ વાળું બૂમ નીચે કરો ને યાર.
થોડું નીચે, હા. લગભગ બાર હજાર કરોડના વિકાસના કામો ગત પાંચ વર્ષ દરમિયાન ટ્રિપલ એન્જિન સરકાર એટલે કે મ્યુનિસિપલ કોર્પોરેશન, Gujarat સરકાર અને કેન્દ્ર સરકારના માધ્યમથી થયા છે.
મારા મત વિસ્તારની પાંચ વિધાનસભાને સ્પર્શતી ખારીકટ કેનાલ, વર્ષો જૂની સમસ્યા, એનું નિરાકરણ આવ્યું છે અને આરસીસી રોડ બની રહ્યો છે. આના માધ્યમથી પૂર્વ વિસ્તારમાં પરિવહન તો સરળ બનશે જ, પરંતુ સાથે સાથે આ રોડ આવનારા દિવસોમાં કોમર્શિયલ લાઇફલાઇન બનવાનો છે, ત્યારે વિસ્તારના યુવાનોને રોજગારીની વિપુલ તકોનું નિર્માણ પણ થવાનું છે.